જય રોમભાઈ.
હું આયો ને તારનો કોંતીનો ભાઈબંધ મને કોમ કનાય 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 છે. રોજ 2 કલાક થઈ ગયા પણ કોંતી હજી કઈ ના આવ્યો, ગોતનો માન સામાન નહીં. કોની હજી કઈ જેવું છે?
એ ડોહા,
શું હે?
હડો હડો હડો, પેલા સોણ ભરવાનું છે, ઓય આવો હડો. એ ગટુ ભરતી ઓમાય.
હું કોણ બન્યું?
ઓવા જ ને, તાણ કોણ ભરશે?
તો હું બન્યું જ ને. તમારે હાથી
ઓ તારી તાણ કોણ કોઈ મોણા આવશે બીજો?
તમારે હાથી જઈ ગયો છે.
તું હાથી જ છે ભાઈ.
હું મને બધું મને કોઈ સમજણ પડતી નહીં આમ તો હું હાથી એટલે મને સમજાવતો.
ઓ ભાઈ તાર
એટલે ઉભા ત્યાં કઈ દઉં મને ઓપન ઓપન ના કરે.
એ ગટુ, ઓગળી નેચી કર, પેલા ઓગળી નેચી કર.
ઇજ્જત સિવાય.
ઓ ભાઈ, તારો છોકરો છે ને મારા જોડે રૂપિયા કેટલા લઈ ગયો ખબર? 50,000 લઈ ગયો છે અને 2.5 મહિના થયા છે, હજુ રૂપિયો હાલવા આવ્યો નહીં.
એટલે એમની વાઘની નહીં હોતા ને ઠેકના વાઘની નહીં હોતા ની મજા આવે પાણી.
ઓગળી નેચી રાખ. તું ગટુ જ છી ગટુ, કોમ કરવું પડશે બધું. જો ઘડી તારો છોકરો 50,000 આલી જાય, ના હાલે ને તો ઘડી તારા ઓય કોમ કરવું પડશે, બધું કરવું પડશે, સોને ભરવું પડશે અને ચાર વાટવાય જવું પડશે.
મને બધું મને કોઈ સમજાતું નહીં. ગંગો મને પૂછ્યા વગર 50,000 રૂપિયા નહીં કેમ જો મને કીધું નહીં કોઈ.
લે હડો, એ બધી વાતો આપણે નહીં. અને ઓપડો કોમ નહીં કરે ને તો પેલી ઓયડી પૂરીને તાળું મારી દો અને ખાવાય નહીં આલું પાછું હોય.
હાન કોમ કર્યું હું કર્યું.
સોણ ભર દો, હડો ફટાફટ.
ધમકી આલે સાતો માનો બેટો.
વરસ વરસ તું તાર જેને બાબુ એને ટેન્શન. એ હાથે માળા પેટે લાળા લઈને તું ફરે મન મંદિર.
એ કોનથી?
હા.
અલ્યા હું તો ગામમાં બધા આવડો ને તારે ઘેર ગયો તો.
ચમ લે આવા ભેના મોસમમાં મારા ઘેર લુખવાડે મારા ઘેર જોઈ?
અલ્યા મારા કાકો હવારના ચોક નીકળી ગયા છે, હું તો ખોળી ખોળીને ગામમાં ને બધે રખડી રખડીને થાચી રહ્યો છું.
હું નહીં માનતો તાર કાકો ખોવરો હો. તું લે ચોક મારી ખોદી ખાલી હશી ને હવે કે કાકો ખોવરે નાસી.
અલ્યા હું એનો છોકરો ઉઠીને બાપને મારીને ફરી ખાઈને ખોળવા ફરું ખરો.
આવી વાત તો હું માનતો જ નહીં તાર કાકો ખોવરે ના હોય હો. ના માનું કદી એ.
અલ્યા આવું તો ના હોય, વિશ્વાસ રાખો, છોકરો ઉઠીને બાપને ના મારી નાખે. તમે આવું ના આવું કેમ બોલો છો?
અત્યારના છોકરાનો કોઈ ભરોસો જ નહીં. આખા ગામનું ખાઈ ખાઈને બેસી ગયા છો, આખા ગામનું ખાઈ ખાઈને તમે બેસી ગયા છો ને હવે ખવડાવવું પડતું છે એટલે
તું જાજે અત્યારે ખોળવા
આવા ના ભેગા તો લ્યો કાકો ખોવરાના. મારું ઉડક્યું ગંગોની ખોળવા નીકળ્યા છે ને કોનથી હલવાઈ ગયો છે. અરે ખબર ના પડી તો સારી વાત છે, કે મારો છે ગોમમાં. હા જો દરિયાનું પાણી કોઈ માપી ના શકે અને કોનથી કોણિયાને કોઈ ઓળખી ના શકે. ની ખબર તો ની પડે તમને. ચોથી પડે ચોકડ થઈને કાઢ્યા છું. ખોળો તમે તાર.
થાકી ગયો છું.
લે ખા. થાચી ગયો. શક્કર ના એમ થાય છે. હજી કન તો હોટ પડવાય તો કોણથી જો ચમ ના આવ્યો છે કે
એ ગટુ, ઉઠ ઉઠ. ઓમ ઊભું થાકી ઓમ નહીં મરી ગયો.
આટલું મને મન કોમ નત પણ
તું ભાઈ પેલા હેઠ પેલી ઓમ તા પેલું છે, ઓમ હોમ તા ચોમ પેલું જો પેલો પોલ્લો પડ્યો દેખાય છે એ રહ્યો. કેટલી વખત કીધું ભરવાનું છે, હજુ ભર્યો નહીં. ભરો હડો.
આટલું મને મને ફોન ના બનાવે છે. કજુ તો થાક ખાવા દે બાપા.
થાક બાક નું કોઈ ના હોય.
કજુ કજુ કજુ
ઓ તારી હાથ બાથ નહીં જોડવાના માર જોડે. જોવો, પૈસા લેતી વખત હાથ જોડ્યા હતા તમારા છોકરે? નતા જોડ્યા. એને કીધું કે લાવજો જેઠારામ પૈસા આલજો, ટપ લકર 50,000 રૂપિયા આલી દીધા હતા. હવે હાથ જોડવાની જરૂર નહીં, હવે ખાલી કોમ જ કરવાનું છે. કરો કોમ હડો.
ગંગા નવા કોણ હમાશા નાને કે આનો જો વાયકન ફસાનો છે. આટલું મને પુણ્ય બનાવે સારું નહીં લાગતું મને. આ છે તગાનું. હા તગાનું
ઓમ તાકો ને કે વાસો ફૂટી જશે.
આ બધું મને આટલું મને કોમ કરાવે છે. મને કોઈ જાણ્યા નહીં આવતી, આટલું મન કોમ કરાવે.
ગટુ, એ ફટાફટ ભરો યાર, પેલી બેહવા આવવાનો ટાઈમ થઈ ગયો છે.
હા કરું બાપા.
હા, ઢાઢો પથરો છે આ એ.
ભાઈ, આ જેઠાલાલ નો મોરચીઓ.
બોલો ભાઈ જેઠાલાલ, મારું જ નામ છે. શું કોમ હતું કો?
અલ્યા ભેંસ લેવાની હતી એટલે આ ફરું છું. મને એક ભાઈ ભેંસ હારતા હતા કે તે હવે મને એમ કીધું કે જેઠાલાલ ને ભેંસો લે વેચનો ધંધો કરે છે.
બે લેવાની હતી એવું છે એમ? હા, કરીએ કરીએ તો નહીં કરતા આપણે કરે જ છે કે આરી જોવો આમ તાકો. આ એક, પેલી બે અને આ રીતે ત્રણ.
હા હા હા, આ તઈને વેચવાની છે.
હા,
આટલી જ ભેંસો તો કે વધારે ભેંસો છે એમ કેતા હતા ને?
બે હવે તો ભાઈ તમારે કેટલી લેવાની? 10 લેવાની છે તો ભાઈ એક લેવા આવ્યા તો યાદ નહીં, ત્રણ વધેલી બીજી બધી સરવાજી છે.
ના ના, તો એમ કેતા ખાસી સરવાજી છે એમ.
ઓય
અને તમે ભાજ્યો હશે કે તમારે
પાજ્યો છે ને ચમ નહીં?
એવું છે એમ?
ઓય હા, રહ્યો ગટ્ટુ જેવો કોમ કરે આમાં, હમણાં જ નવો લાવ્યો છે.
એટલે આ તો અમારા ગોમના ઠેગણો બાસી ઓય કોને મેલી ગયા છે ઓય. અરે ગંગાવાને તો ગોમમાં મોટી મોટી વાતો કરી છે કે મારો ડોહો ઓમ ને અમી ઓમ, અને ઓય તો મારા બેટા ડોહો તો કોમ કરે છે, સોન ઉપાડે છે. હડો પછી વાત.
જોઈ લો બે, જોઈ લો. અરે આ ભૂરી.
હા, ભૂરી. આ શું કિંમત?
ભૂરી છે આનું નામ.
શું છે કિંમત વાની? 1 લાખ તો સમજીને કહો.
સમજવાનું ના હોય જેઠાલાલ ના તમે બોરે આવો એટલે કોઈ સમજવાની વાત હોતી જ નહીં. જેમ કે આપણે જો આમ તો આખો હાટકા દેખાય છે, ખાઈ પીને અસલ આમ તાજી રાખે છે.
ના ના, પણ હું શું કઉ છું, એ ભેંસની પાછી વાત રહી, પણ આ મારા ગોમના ડોહો પાછા મોયકણ છે.
આ ગટ્ટુ તમારા ગામનો છે?
ઓવે, અમારા ગોમમાં છે.
ઓ તારી લ્યો, તમારા ગામનો ભલે રહ્યો પણ એને હોય કણ હે ને એના છોકરો રૂપિયા 50,000 લઈ ગયો છે તો એને હોય કોમ કરવા મેલીને ગયો.
ના હોય.
હા
મારા બેટા ગંગોની એમ કહે છે અમારા પાસે રૂપિયા વધારે છે, ડોહાન તો હાથી રાખ્યો છે હોય ને તો. આ ભાઈ જેઠાલાલ,
બોલો બોલો બોલો.
એવા છોકરા જ મેલી જાય.
ઓવે ઓવે, ઈવન છોકરો રહ્યો ને પેલો એ જ મિલી ગયો છે ભાઈ. કોઈ હું હાથે ઈવન હાથ પકડવા જ ગયો નહીં હોય ઘેર.
આ તારે બીજી ભેંસો તો હોજ ના આવશે ને,
ઓવે બીજી બેહો હમણાં મોડા આવશે.
તો એક કામ કરો તાર.
અને જો તમારા જોડે ટાઈમ હોય તો કલાક બે કલાક જેવા રોકાઈ જો, તમને એ બેહોય આવશે.
ના ના, પણ મારે તો ગોમ આવીને ડોખણા આવીને જો આખું શેટું છે, ગોમમાં નજીક જ છે, 5-7 કિલોમીટર જ છે.
ઓવે ઓવે નજીક છે,
તો હું તો કાલ વહેલો આવું તો.
કશો વાંધો નહીં. તમારી ઈચ્છા આ નકા ત્રણ સી જોયું તો જોઈ લ્યો,
આ ત્રણ છે પણ બધી આવી જો જે મને થોડીક હે બી એવો લ્યો.
કશો વાંધો નહીં હો ભાઈ, આવજો.
હો સારું આનંદ, તો કાલ વહેલા કેટલા વાગે આવું?
એ હા, તમે તાર તમારા હાથ વાગે હોય આવી શકશો.
હવે હા,
આ તો આવી જજો, નકા હવારમાં દાંતન કરતા કરતા આવજો.
ના ના, તો તમારે ભેંસો કેટલા વાગે છૂટી પૂછવું છે એટલે.
પેહો તો મારી 11 વાગે છૂટી છે હો મોડા.
ઓહો, તો એટલી કાલ હું આવી જાય.
કેમ કે પાજ્યો લાવ્યો છે એટલે અસલ વાકણિયા ચાર છે આપણે. જો આ બાજુ ઘણી છે અને આ બાજુ ઘણી છે. એક એક પોટકો ખાઈને પછી પેલા તબેલે જાય.
હારું હારું, હું હવારે આવ્યો.
એ ગટુ, કોમ થઈ ગયું?
હા હા,
હા પેલા પેલું ફોન ભલાડો હડો.
કજવા તો થાક ખાવા જો,
ના ના, ફોન પલાળો હડો. બેહવા બાન ટાઈમ થયો છે, તમે હેડજો.
કજવા તો માનો ઓછો બેહવા નહીં દેતો.
બેહવું છે જો કેવું હોય.
હોજી હોજીને થાચી રહ્યો, પગે દુખવા માંડ્યા. હવે તો પગે ભરાઈ ગયા છે.
એ ગાભારામ, તો હેડ્યા છો?
હા સોમભાઈ, આ ઠેકડો બા અમાર કોણા હતા વહેલાના, તે આજ તો આખો દાડો હોજામ હોજ થાચી રહ્યો.
એટલે હું તાર ભાઈને જ આવતો હતો તાર.
કેમ આવતા શું કારણે કો?
ઠેકણો બા તો એ રહ્યા સુખ શાંતિ છે.
ચોકણ થઈ લ્યા.
એટલે હું શું વાત કરું તને,
અલ્યા પણ મોભળો તો ખરા સોમભાઈ, ગંગારામને મેં કીધું કે તું મોની ના મોની, એની ઓશો પરથી મને એવું લાગ્યું કે અરે વૃદ્ધાશ્રમ ડોહો મિલ્યા છે.
વૃદ્ધાશ્રમ મને મિલ્યા 50,000 માં ઓર્ડર ના મિલ્યા છે.
એટલે ના હોય સોમભાઈ.
ઓવે, 50,000 માં ઓર્ડર ના મિલ્યા છે એ બાજુના ગામમાં.
ચોકણ અલ્યા તને આમન તો હોગા હેગા તોડી ના ખાયા છે. અને આ રીતના જો પાછો એક ના એક એના છોકરાને શોકન ખાવા તો ગંગારામ.
આ તાર હું એ જોયો તો ને ભેંસ લેવા માટે, તે મને બહાર મળી હતી કે ભેંસ આ ભાઈ તબેલે જો તે ભેંસ મળશે.
હા.
તે મેં ગોતવા જોયો ને તે એકાણે ડોહો સોણ ઉપાડતો તો સોણ.
અલ્યા હા હા, ડોહાની કેટલી ક્રેડિટ છે આ ગોમમાં તો જુઓ તો. અને આ ડોહાના આડે સોણને બોણ ઉપડાવાળા છે, કોનો શરમ આવે છો ને?
અહીં તો હું બાળી ગયો એટલે મૂકું મને કાભા ફાઈને જવાય દ્યો, અને કાભાને જઈને કહું તો કાભો કહે ગંગારામને.
હું આ જઈને કહું એ વાત જ કરું, ખોળે ખોળે તોડી નાખ્યા હોય મને.
તો એક કામ કર, હેડ મુએ આવું ભેળો આબુ છે, હેડ હેડ હેડ.
હા આપું છે તારે તો હેડ તાણી, એક ના ભલા બે. ભાઈ તમે નક્કી તમારું ઓછું જોયું નહીં, હું એમ કહું.
હા, મારી ઓછી નજરે હું ભેંસે જોઈ ગયો અને ઓમ ઓમ ડોહાને જોઈ ગયો. પણ ડોહા પેલા ભાઈને કશું કીધું નહીં, પણ તોય પૂછ્યું ભાઈને, હું કીધું ભાઈ આ ડોહો રહ્યા ચોથી લાયા છે ભાજ્યો? એટલે કે ભાઈ 50,000માં ઓર્ડરનો મેલી ગયો છે.
અલ્યા પણ મને શરમ આપી જો હોય ના પૈસા જોતા હોય તો મારા જોડે માગી લેવા હતા.
અને હું ઠેકણા બાન તો કશું કીધું જ નહીં, ખાલી જોઈને આવતો રહ્યો છું. પણ હું કીધું જઈને કાભાને કહું, અને કાભાને પછી અમે બે જણા જઈને ગંગાને કહીએ.
બધે રખડીને ગોમમાં શ્યામાળામાં થાચી ને પણ ચોય મારા કાકો જડતા નહીં. એ બેટા મેહુલ બેટા, એ પાણી ભરલા, થોડું પાણી પા બેટા. હવે વસ્તી આ દુનિયા છોડશે નહીં મને. મારા ઉપર ખોટા ખોટા મેણા, ખોટા ખોટા આક્ષેપ નોખે છે કે તું ડોહાને ઓમ કર્યું છે ને ઓમ કર્યું છે ને. હું હવે દુનિયા મોઢું શું બતાવ્યો, જડતા નહીં ચોય.
ચિંતા ના કરો, જડી જાય તો.
અલ્યા પણ નહીં જડે તો આ વસ્તીના મોઢે ગયણું બંધા હે કોક આ ના થાય તો તાણે તું ખાવાનું બનાવી અને તને જે ભાવ ખાઈ લે, મારે કોઈ ખાવાનો વિચાર છે નહીં.
વાત સાચી કાકા, પણ શું કરે કો આપણે શું કરે? હા, ચમ
મને આ ચિંતામાં કોઈ ભાવે એમ જ નહીં, શું કરું કે?
ચિંતા ના કરો, ખાઈ લેવાનું હોય.
અલ્યા પણ ઉતર્યા જ નહીં, આ ના થાય તો હું દુનિયામાં મોઢું શું બતાવું કે? તું ખાઈ લે. અને ગાભો કાકો હજુ સુધી આયા નહીં એમ નહીં તો એ કોઈ હમાતા એ આવે તો કોઈ હમાતા છે શું લઈને આવે છે તોય મને કોઈ ખબર પડે.
ના, હજુ નહીં આયા.
એ આમ જોતો ને હું આમ હું તો થાચી થાચી રવડી રવડીને થાચી, મારે પગમાં કોટા આવે છે હેડવાની હિંમત નહીં મારા હાલ.
અને રેચી બાદ જ્યાં હતા
એ ઓમ જ્યાં છે ને હું આ થમણા વટાઈ ગયો હતો.
તમે ઓમ જ્યાં હતા તે ચોય ના ભર મળી.
ઓય ચોય બધાને પૂછ્યો, વગડે વગડે ઘરે ઘેર ફર્યો, બધાય ફર્યો, પણ ચોય સી નહીં. શું કરું કે?
એ તો જર્સી જર્સી ચોક.
હવે જાળી તો સારું.
ગંગા ઓમાય
કાબા આવ્યો ભાળ આવી.
હો આયો આયો આ બધા હો ફાળ આઈ જબર. અને તું મને જૂઠા જૂઠા સોગન ખાઈ છોકરા ના લ્યા, તને શરમ આપી જો. પૈસા નતા તો મારા જોડે માગવા હતા. તું ડોહાનો અડેડા મેં તને શરમ આપી જો લ્યા.
અલ્યા પણ તને હું ડોહાને છોકરો થી નડાડા મેલું?
અલ્યા આર્યો સોમભાઈ, સોમભાઈ વાત કરજો તમે.
અલ્યા તમારા ડોહો તો એ સોણ ઉપાડે.
અલ્યા પણ હું મને વાતની કોઈ ખબર નહીં અને તમે શું કહેવા, મને ગોળ ગોળ વાત ના કરો, મને ખુલાસીને વાત કરો, કોઈ ખબર પડે.
તમારા ડોહો હું બીજાના ગોમમાં પેલા બાજુ ગોમ રહ્યું ને, એ મારે ભેંસ લાવવાની હતી ને, તે હું જોયો તો ભેંસ ની ભાડ મળી હતી એકન જોવા, તો એકને ભાઈ જોડે ડોહો અડાણાથી 50,000 માં.
હા હોય.
આ તો બધી સોમભાઈએ વાત કરી મને ચોથી ખબર હોય તો હોકતો હોકતો.
અલ્યા પણ હું તો કદી ચોય દુહાન લઈને જો નહીં 50,000 રૂપિયા.
તને શરમ આપી જોવાય, શરમ આપી જો ડોહા નહીં, તને મેલતા શરમ આપી જોવાય લ્યા.
અલ્યા પણ તું મારી વાત તો વભળ, તું જેનો છે મારા ઉપર હાથ ઉપાડ્યો સો ઉપાડ્યો, પણ તું પણ વાતનો નિર્ણય તો કર.
હું કાળા ભરાઈ રહ્યો છું.
મારે પૈસા મારા પાસે ના હોત તો હું તારા પાસે ના હોત તો તાર ડોહાન હું અડાણા, તારો એટલો વિશ્વાસ કર મારા ઉપર કે હું ડોહાને અડાણા ના મેલું.
આવત તો ચિયો પાછો ડોહાને મેલવા વાળો.
હવે શી ખબર ચોચિયા ગોમથી હેડજો તમે, હેડો હવે મને હું ખાધું નહીં હજી સુધી
આ બાજુના ગોમમાં
હું તો કાધું તાણી સોમભાઈ હેડો, ક્યાં ગોમ જવાનું
તો હેડો તાણી.
મારી વાત સાંભળો ની, ભાઈ શું કહેતો હતો કે ડોહા, હું તો એને કીધું નહીં પાછું કે મારા ગોમના ડોહો હતા એવું કીધું, પણ આ ડોહો રહ્યા ને ડોહાના ઠેંગણા નહીં પેલો થયો હું, પણ હું કીધું જઈને કાભાન જઈને કહું, તે કાભાન કીધું.
છે?
એટલે તને કોઈ વાતની ખબર નહીં, ખાલી આ પેલે એવું કર્યું કે મને 50,000માં મેલી જાય એટલી જ વાત નહીં.
આ એટલું જ કીધું છે.
અલ્યા બાપે મોટા કર્યા છે તમને શરમ આપી જોવો, અડાણા મેલતે શરમ આપી જોવો. લે સાહેબ એવું હશો કરી જોવી છે.
અલ્યા પણ તારું મારું લોહી એક છે, એટલો તો વિશ્વાસ કર કે હું ના મેલું.
અલ્યા પણ લોહી, અલ્યા લોહી પણ મને તું શોવે, હું કહું હું તને.
હવે
તમે હેડજો, આ પછી બધી હું નહીં મેલે. હેડ
મારી વાત સાંભળો, આ તો મને જ ખબર છે, કોઈ ખબર ના પડે ને. હાડો આપણે લઈને લઈ આવે ને કે ગામમાં તકલીફ થાય.
હેડો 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 હેડો.
હાડો
અલ્યા ગામમાં વાતો થઈ, આખા આપણા ઘરનું બધું સોટી રે કે ડોહાને આટલી ઉંમરે મેલો.
અલ્યા પૈસા તારી ગાય થઈ ગયો, હું નહીં મેલ્યા, પણ હું નહીં મેલ્યા.
તને શરમ આપી જોવો લ્યા.
અલ્યા ભાઈ સોમા કોક સમજાય કર, હું નહીં જાણતો.
શાંતિ રાખ.
આ ચિયો પાછો ડોહાને આવી જા મેલવા વાળો.
હવે આપણે એના પાસે જઈને સોખવેટ કરે કે આ ડોહાન કોણ મેલી ગયું છે એમ.
ભાની ભાળ મળી છે અને કોકને અડાણા મેલ્યા બાજુ ગામમાં. તું ઘેર રે, અમે જાવ અહીંયા, તું ઘેર રે.
ના હું આવું હંગાત.
તું ઘેર રે.
ના તાર નહીં
ના તું ઘેર રે. લાલો હાલો.
ઉતાળો હેડો.
એ ગટુ, આ બાજુનું પગ યાર.
બસ.
હવારમાં વાટકો ભરીને દૂધ પી ગયો ને યાર, આવું શું કરી યાર? પગ દબાવતો નહીં, પગ દબાય ગટુ હરખા.
એક વાત તો બંધો માં દૂધો નહીં શાંતુ. હું તારી વાત તો બંધ તું તાર તો મને શાંત છે.
ઓ તારી, એટલે હવે મહેમાન ગતિ આયા છો એટલે લીટર લીટર દૂધ પીવડાવું.
બસ.
ઓ તારી જેઠા,
ઓહો, આવો રાજભા, ચમ છો મજામાં?
આ ઓટો મારવા આવ્યો ખેતરમાં.
આવો આવો.
અને તું આ રમેકડું ચો લાયો? રોપટ જેવડું આવડું ચો લાયો તું?
આ રોબોટ તો 50,000 નું છે.
શું વાત છે?
તમારે જોતું હોય તો લાવો, 50,000 ને લઈ જાઓ.
50 60 યાર, પણ આવું રોબોટ લઈ કે મારા કોમલા ઓખો પડે છે.
હા તે લાવો, 50 લાવો, વધારે નહીં જોતા, 60 નહીં જોતા, 50 લાવો, લઈ જાઓ તમારી જોડે.
તો હમણાં ફોજનો લઈને આવું પછા લઈ જઉં.
હા લઈ જાઓ, કશો વાંધો નહીં.
રોબોટ બધું કામ કરે છે એમ?
બધું બેહોનું સોણ ભરવાનું, બેહોનું ખોણ પલાળવાનું, ચાર લેવા જવાનું, બધું કરવાનું, વાળવાનું. આ નતા જોતા હાલ પાકે દબાવો, બધું કરે.
મારા તાને શું છે ખબર? મારે ડોશીને વાય કરે છે પગ આખો કોણ દબા દબા કરે છે? મારે આવું જોવા રોબોટ થાય છે ને તો હમણાં ડોશીને કઈ ખોજે અને હવા લઈ જાય હો.
હા જબર ચાલશે રાજભા હો. હો કશો વાંધો નહીં હો. આ ગટુ આપણે ધંધો ચાલુ કરી દે હળો. ગટુ ગટુ
બસ હવે થાક માર્યો છું.
ગટુ આયા પછી, એ ગટુ તારા આયા પછી તો મારો શાંતિ થઈ ગઈ હો.
પેલા રહ્યા તમારા ડોહો જો.
ઓય તો નાને ફોફો છે.
ઓહો, આ તો પગે દબવરાવે છે. મારા ડોહાન તો અમે કદી નહીં દબવરાયા.
આ ગંગારામ
કેમ છો ભાઈ?
ચોથી આયા ભાઈ?
એટલે આ બાજુના ગામમાંથી જ આયા છે, ડોખડાથી.
એટલે ભાઈ તે તો કાલ ભેંસ જોવા દે જ છે કે.
ઓવા ઓવા એ ભાઈ શું
ઓહો હો હો, આ રે બેહો આપણે મહેમાન.
બે નહીં જોતી, હાલ બે નહીં જોતી. આ ડોહો રહ્યા ને ડોહો, આ એવાનો છોકરો છે, લેવા આયા હતા ડોહાન.
ઓવે
આ મારા કાકો છે.
ઠેકડા
આ ગટુ, આ તો ઓય ચમ રાખ્યા છે ઓય?
ઓય ઓય,
આ જો ઠેકડો બચવા થઈ ગયા છે. અમુ તને નતો કેતો ગંગા,
ના તમારો ડોહો નહીં ભાઈ.
ચમ નહીં? એનો ડોહો છે તાણે વાત કરો છો.
અને એનો છોકરો રૂપિયા 50,000 લઈ ગયો છે યાર, અને એનો હવે કામ કરવા આવીને મેલી ગયો છે.
એ ગંગા, તું 50,000 રૂપિયા લઈ ગયો તો?
અરે કાકા એને પૂછો ભાઈને કે હું 50,000 રૂપિયા તાર પાંચ ચાણી લઈ જાવ, પૂછો.
એ ભાઈ હું તમને ઓળખતો નહીં, તમે આ શેઠેથી નીકળ્યું જો જાવ હોય જાજો હેડજો.
અરે ભાઈ તમે શાંતિ રાખો, બરોબર? કાયદા કાનૂન તમે જાણતા નહીં. આ ડોહો મારા છે અને તમે વધારે એવું કરશો ને તો અમે બધું વધારાનું થાય.
એટલે કાયદામાં એવું આવે કે ડોહાને આપણે તમે પેલા પૈસા લઈ જાઓ અને પછી કોમ કરો, એટલે ગમે તે શેઠ હોય એ મોણા ગમે તે વસ્તુ લઈ એક લઈ જાય, લઈ
એ
પણ તમારે પેલા નક્કી કરવું પડે.
જાય ભાઈ.
તમે હું મેલવા આવ્યો નહીં, મારે બીજો એક ભાઈ છે ને મારા કાકાનો છોકરો ગાભો આવ્યો નહીં તો.
પણ એનો છોકરો આવ્યો છે, આ ગટુનો છોકરો આવીને મેલી ગયો છે ભાઈ.
અલ્યા પણ એ ગટુનો છોકરો ગણો તો હું અને એનો ભત્રીજો ગણો તો આ.
હું વાત કરો છો?
તમને ચિયો ચિયો હતો મારા ગામમાં?
ચિયો તો કો ખાલી.
પેલો ફૂમતા વાળો નહીં યાર તમારો,
ગંગા, કોણ તેરો?
કોનથી
એનો છોકરો યાર, એના જોડે રૂપિયા 50,000 મારે લેવાના છે ભાઈ. મારી વાત હોભળો
તું વાપર મારી વાત વાપર ભાઈ, તારે સમજ ફેર થયો છે. તું એના પાસે પૈસા માગતો તો અને આ ડોહો કાકો મારા છે અને આ ડોહાને કોક બોનું કઈ ઉઠાય છે એને તારા અહીંયા મેલી અને એનાથી પૈસા નહીં બનાવે તો સટકબારી ગોઠવીએ છે.
ના,
ઠેકડા આમાં ઉભા રહો.
ઓવે ભાઈ,
એને હવે મેળવા નતા આવતા પાછા. પણ એ કોંતીને શું કર્યું ખબર છે? રસ્તા મેરા ભટકી ગયા. આમ તો ઈવના હેડે હેડે ઘેર જ જાવ
ગંગા,
હા બોલો બોલો કાકા.
તું.
મન ગોતો ખાવા નાનપણમાં ના હાથ કીધું.
જો અલ્યા તારા ડોહો જેવો છે, લાલચુ છે
ગોટાની લાલચ આલી.
અલ્યા પણ આ ડોહાને હું કઈ કઈ થાચો કે તારા આ પેટ ઓલે મને કેવું ખાવું હોય તો
ખાવાનો. એમાં ને એમાં તો લ્યો શું કર્યું જેવું કર્યું કહો. પછી
અમે કદી કોમ નહીં કરાયું, કદી પગ નહીં વાળ્યા. આની દશા છે નાયા ધોયા વગરનો ડોહો મારો કેવો થયો છે. બે દાડાથી આપણે કેટલા 2000 ગોમ તો ફર્યા, કેટલું ખોર્યું તને ખબર તો છે.
બહી તો મારા જ્યાં ઘરના કાઢવા પડ્યા પાડમ પાડમ.
અને આખા ગોમમાં આપણે હાડ હાડ થઈ ગયા કેટલાને. આ તું મને આવી નતો કેતો કે તું તાર ડોહાન મિલતા આવ્યો છે પેલા વૃદ્ધાશ્રમમાં.
એ મહેમાન,
ચાણે હું વૃદ્ધાશ્રમ મિલતા આવ્યા છું.
એ મહેમાન,
પણ ના કહું તો શું કહું કે તું હોજે હોજે ડાયરેક્ટ મારા ઘેર આવ્યો તો.
એ ભાઈ, એ ભાઈ, શાંતિ રાખો. તમાર આ ડોહો તમારા છે?
હોય હવે હું તને ભાઈ શું લઈ જ જવાના છે તાણે
મારી વાત સાંભળો, લઈ જવાના છે તમારે? તો લાવો 50 નું બંડલ ના ઉપાડો, હડો ગટુન કોઈ કોમ નહીં હોય કણ.
એ ગટુ ગટુ ના કરે, આ તો આગેવાન છે અમારા ગોમનો.
ભાઈ આગેવાન હોય તો તમારા ગોમનો, અમારા ગોમનો કોઈ આગેવાન નહીં. તો 50,000 રૂપિયા આલી દો અને આ લઈ જાઓ.
50,000 તને હાલવા છે. અને આ છે ને કાકો, આ તો હું આ ભાઈને જઈને ઘેર જઈને કીધું કે તાર ડોહાન તો તું એકણ મિલ્યા છે શું? આ તો પછી દડ્યા બે દાડાથી અને બે દાડા ગોતી છે અરે.
એવું છે એમ? એટલે આખા ગોમનો આજે જ તું છે એમ કે ભાઈ?
આ તો હું તને કીધું.
ઓય, તું આજે છે એટલે જ હેડે હેડે હોય, બધાને લઈને આવ્યો હોય.
અને હવે તું એક કામ કર, તારા 50,000 લેવા હોય તો હેડ અમારા ગામમાં અને તને 50,000 આલા.
ઓ તારી, એટલે પૈસા લેવા મારે તમારા ગોમમાં આવવાનું એમ?
તો આ ખૂન લઈ ગયું તો હવે નક્કી કરીને હાલશે કે કન જઈને 50,000 રૂપિયા.
નકે ફસાઈ જવાન બકરી ડબ્બામાં આવશે.
ઓવે પાછા કોઈ જમતમ ના બતા શેઠ હોય એટલે પાવર ના કરો પાછો. ઓ પાછા
ગંગા, મને એને પગ ને હાથ ને બધું તો બસ શ્વાન મને બધું ભરેલું હતું.
તો સો દબાયા અહીંયા ઘેર જઈને કોંતીડાની વાત છે. તમે અમથો હવે હવારે તો
ભાઈ તું સમજી અને અમારા હંગા હેડ તે તને પૈસા લઈ દે અને આ ડોહાન કોક થઈ જાય ને તો તું સોટી રે, એટલે હેડ અમારા હંગા જ ભેળો.
બીપી વધી ગઈ લાગે છે તો
હા, કશો વાંધો નહીં, હડો. પણ ભાઈ એ દિન પૈસા આલવા પછી પૈસા જઈને તમે એમ કહો કે હવે પૈસા પૈસા કોઈ ના મળે તો એવું નહીં ચાલે હો.
પૈસા તમે
જોવો મારી વાત સાંભળો, કોંતી નહીં આલે ને તો તમારે આલવા પડશે.
કોંતીની આલો તમે હાલશો. ચમ ગભા વાત હાજી કરી.
પછી માર જોડે લઈ જાય તો આલ્યો, તારા માટે એવું નહીં.
હા
હાલો, મારે ભેંસ લેવાની પણ ભેંસ નહીં લે, પૈસા આપણે શેઠના ભરશે.
બરોબર છે?
હા લ્યો.
ભાઈ
જો એમ તો બાના હારો મોણો
લ્યો હાલો, મંજૂર છે.
લડો, લઈ લો ટેકરા ટેકરા બાર લઈ લો, જોજો પડી ના જાય કાપા,
હાલો,
પકડ.
પકડજો.
દાડાનું લીટર દૂધ પીતા હતા, 500 હવારમાં 500 હોત ના.
અલ્યા ભાઈ શું ખોટી વાતો કરે છે?
અલ્યા
આ ડોહાના લીટર દૂધ દેખાય છે? કોઈ
મજૂરી
પૂછો
દેખાય છે?
કર્યામાં કાકાને તોડી નો છે બે દાડમ તું એ ખાવા રોટલો હકી નહીં આલ્યો.
પણ પૂછો કે
ગંગા, હું કઈ જતો હતો ખાતી ખાતી શાંત હતો.
જો
હવે તું આવો ત્રાસ લીધો અમારો.
ગંગા, આપણા ઘેર નતું આવવાનું, મારા કોંતીલાલ ના ઘેર લઈ જવાનું. ડાયરેક્ટ મારા કાસા કાસા બટકા ભરવા છે ને.
તું હાલ ઘેર પછી બધી વાતો.
આ ડોહાને ઘેર લઈ લો પેલા.
હું કાળે ભરાઈ રહ્યો છું. મારા હાથ પગમાં જોજે કોટા કેટલા વાગ્યા છે, ડોહાનું ખોળામ ખોળામ તૂટી ગયો.
એ તો ઘેર જઈને એને બોલાવે છે.
મારી
કોઈ છૂટ નહીં બાન.
કોઈ નહીં જો બાને તું પોણી પેલા બાને પોણી પા થોડું.
લે પોણી લે.
કેટલા હતા કાકા?
એ બધી વાતો કરે પછી. બેહો સોમભાઈ, બેહો.
હા બેહો મહેમાન, બેહો તમે બેહો
બેહો મહેમાન, બેહો.
બેહો.
બેહો. અમારા ડોહાની હાલત કેવી કરી દીધી તમે એ.
તું જે
એ ભાઈ એવું કહેવા નહીં, જો દાડાનું લીટર દૂધ પી જતા હતા ઓવે પાછા.
લીટર દૂધ દેખાતું નહીં ભાઈ. શાંતિ રાખ.
પૂછો પૂછો ડોહાન પૂછો, ગટુન પૂછો.
ના પાણી.
પાણી પીઓ.
એ ગટુ ગટુ ના કરે, અમારા ગામમાં આવીને ચિયો તને ગટુ કહી દે હે.
આમન શું ખબર કે ઈવન શું નામ છે મહેમાન?
બસ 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 બસ, ઊંઘો
અલ્યા મહેમાન, અમારું તો ગોમનું નાક છે, આર્યું નાક.
નાકવા તો બોલાવો પેલા પેલા ફૂમતા બોધી ઈવન બોલાવો કોંતીને.
તું બોલાય ગંગારામ,
તું બોલાય બોલાય, તું ફોન કર, ફોન કર. લે મારા ફોન થી ફોન કર અને બોલાવ હોય.
કોંતીન બોલાય હોય.
પૈસા લઈ જાય 50,000, 2.5 મહિના થયા છે ઓવે.
બંધ થો.
લા 50,000 લઈ જો બીજો, અને બીજાનો ડોહો અડણો મેલ્યો છે.
પણ મહેમાન અમન શું ખબર કે આ ડોહો વાયા નાસી.
હેલો કોંતી, અલ્યા અમારા ઘેર આય, કોમ છે તારું થોડું. હો હાલ જ આવજો હો. હા હો, હાય હાય.
બીજા આડાવડી વાત ના કાંઈ ના આવે એટલે કહેતો હતો હું.
કોઈ નહીં આવવાનું કીધું. હા આકડો ના થતો, પેલા બધું પૂછજો.
હા
હું આકડો છું પાછો.
ના આકડો ના થતો.
ના શાંતિ રાખજે.
હા ઓ મહેમાન, આ કાકાને થોડું ના હોય તો પાણી પીવડાવો.
પાયું પાયું
પીવરાયું છે, હાલત પીવરાયું.
ઓવે હવે સેવા કરો હારી.
સેવા તો તમે આકાન ઢૂઢા કાઢી નાખે, હવે સેવા કરવાનું કહો છો?
પણ મહેમાન અમન શું ખબર, અમન તો અમાર તો પૈસા વસૂલ કરવાના હોય કે
બેઠા તો હવે ઘણી વાર.
અને અમે આ ત્યાં તો પગ દબાવડાવતા હતા આટલી ઉંમરે, મોટી ઉંમરે.
એ તો ગમે તેમ કરીને પૈસા તો વસૂલ કરવા કે.
પૈસા વસૂલ કરવા વાત તમારી સાચી, પણ આટલી ઉંમરે ડોહાને તમે પગ દબાવો ના સારું લાગે. આ તો અમારા ગોમના આખો ગોમનું નાક ગણો તોય ડોહો સા.
એ દોસ્તી હમ નહીં.
<laughs> No, no, no.
કંકા તો બધો ઘેર આવ્યો છે. મરી ગયા છો, મરી ગયા છો.
બંટી ઓય
બોલો ગંગારામ, શું કરવા તું જલ્દી કહેજે, મારા ફટોફટ કોમ છે, હાલ નીકળવાનું છે.
બેઠો, એ બેઠો બેસ.
બેસ તો ખરો, બેસ કોમ તારા સોરી બેસ.
તો બે શું આજુ કોણ
ઠેકણો બસ ચડી ગયા.
ઓવા દળી જા.
બા જડ્યા છે અને આ ભાઈના અહીંયા હતા.
કોંતી આવો.
આવરા આયા આયા.
એટલે કોંતી હું તને શું કઉ છું, તારે પૈસાની ભીડ હતી તો મને કેવું તું આ ગાભાને ગોમમાં ભાઈ આપણે આ સોમો હતો, પણ આ મારા કાકાને તું આટલી ઉંમરે જઈ અને હોય અડાડા મેલા, તને કોઈ શરમ લાજ શરમ જેવું છે ખરું?
ઊંચો ના થા નેસો બે.
પણ કની અડણા મિલાન શું વાત કરો તમે આ બધી?
એટલે ભાઈ બોલો તમે હવે.
બોલજો ભાઈ તમે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ કાંતિ.
અલ્યા, કોણ છે આ ભાઈ?
50,000 રૂપિયા લઈ જશે 2.5 મહિના પહેલા અને પાછો હજુ એમ કે છે કોણ છે આ ભાઈ?
અલ્યા,
તે દાડે નોટો ગણતો તો ખબર નથી પડતી.
વાજી જો.
હે?
વાજ ચૂસો હતા, કહી દીધું પહેલથી.
તો બોલ, સાચું બોલ આ ભાઈ જોડે.
બોલ હાચું.
ગંગારામ અલ્યા.
હા, બોલ.
મારા પૈસાની ભીડ પડી હતી તો હું પૈસા લીધા તમારી જોડેથી.
હા, એમ કે.
પણ તું એ ભીડ પડીને પૈસા મારા ડોહા નહીં આડાણા કેમ મેલતો આવ્યો તું?
તો મારા જોડે હું ગામમાં બધે ફર્યો, મને કોઈ પૈસા આલવા તૈયાર નતું.
તારા છોકરા મેળો તો અડાણો વાત કરી છે.
મારા ચાર છોકરા છે તે અડાણા મેલું.
તારા રહેવું તું એ.
હું જઈતા રહું, મને બધું ગમતું જ નહીં. આ તો ચેવું ચેવું કામ કરાવી. પછી મને કોઈ વિચાર ના આવે, મને એક આઈડિયા આવે તો હું કીધું ઠેકડા તમારા જોડે પૈસા ઘણા, કીધું ઠેકડા બાદ મેલ્યો તો મારે બારે બાર દેવું ભરાઈ જાય.
મહેમાન આવી લ્યો હિસાબ, આટલી ઘણા અમારા પર તૂટી પડતા હતા.
તારે દેવું ભરવું તું તો આ ગાભો હતો, હું હતો, સોમો હતો, બધા પાણ આબુ તો આટલી ઉંમરે 80 વર્ષની ઉંમરે.
એટલે એમને તો તમે પૈસા ના આલો, એમને ના આલો તમે મન. આખા ગોમ ની આલો પણ મને આલો તમે.
કોણ છે?
કેમ કે ગોમનું નામ એવું છે મારું.
હું એમ તો પૈસા બાપા પડે ને
લાવજે, ધોકો
અરે આ
તો મને કશું તો ને ને કાપા
લાવજે.
લે.
સોય બે સોય બે
અલ્યા મેલ.
મેલો.
એય!
મેલ મેલ.
આ! એ ઠેકડામાં કોકી, હવે નહીં કરું આવું. ઠેકડામાં કો.
મરી જા.
અલ્યા કો કો.
હવે આજ પછી આવું કરે તું?
ના, કદી નહીં કરું, કદી નહીં કરું આવું.
એટલે આ ભલા આદમી આટલી ઉંમરે ડોહાન તારે ના મેલવ રહી મૂર્ખા. આટલો તો વિચાર કરો, ગોમમાં ગોમમાં સાવું થયા આગળ રે ખરું લે ગાભા વાને કોઈ.
થાય જ ના સાવું તો.
આ સાવું તન ખબર કોક દાડે આરે પોલ ખુલશે.
પણ યા મારા જોડે કોઈ આશરો નતો એટલે હું હલવાઈ રહ્યો હતો બરોબર નો. અને ધણી મારા જોડે 10 દાડા 10 દાડે ઉઘરાણી આવતો હતો.
પણ તારે એના અહીંયા રહેવું તું, ડોહાન તો ના મેળવે મૂર્ખા, આટલો વિચાર કરો આટલી ઉંમરે.
મને મને છે.
ઠેકડા બા,
એ કોંતી, કોંતી ઉપર થાજે. આ તો સારું કર્યું કે આ ડોહાના છોકરા હારા હતા, નક્કી એને જઈને કેસ કરી દીધો હોત તો મારા તો જેવા હરિયા ગણવા દાડા આવત લે. હે
ભાઈ રવા દો.
ભૂલ થઈ ગઈ છે, ભૂલ થઈ ગઈ છે.
હવે બે આ પૈસાનું શું કરવાનું છે? પૈસાનું શું કરવાનું બોલ.
પૈસા લાવો હવે.
પૈસા તો હાલ માર જોડે નહીં, પણ ધ્યાન માર જોડે થાય ને તારે હું હાલ લેવો પૈસા.
એ બધું ના હોય, તું ચોક અડાણો રે. હવે તું આ મહેમાનના ઘેર અડાણો રે, આ ડોહાની સેવા ચાકરી કરજે.
જો સોમા અને તબેલો છે ને ભેંસો છે બરોબર, તે સોમા ભાઈ તું આને તારા અહીં હાથી રાખ અને ભાઈના પૈસા તું
આ લેજે.
હું તો ભેંસ લાવવાના પૈસા પડ્યા છે, હું હાલ લઉં ભાઈ, પણ મારે રહેવું પડે. તમે.
હા, કશો વાંધો નહીં, હું હાથી રહ્યો.
હા.
આમ જો ગંગારામ, તમે બે વાપરો છો, પણ કાલ જતો રહે ને તો તમારે આલવા પડશે પૈસા.
જેવા ઠેકડા બાણા આપણે રાખ્યા ને અડેણા એવો કોનો રાખ.
પણ એમ કહેતો તમે બે જોમીન થાઓ.
અમે બે જોમીન.
કાળો ગોદેલા પૂછતે પડ્યા છે કોણથી.
સોમા, જેવા મન પગ ખૂંદો ના હતા ને એવા આને ખૂંદો ના આવજે.
તમારે પૈસા શુંભાઈ કાલ સવારે વહેલા આવી અને ઘેર આવીને લઈ જાજો હો.
અને કદાચ નહીં આલી તો?
તો અમે બેઠા
અમે બે બેઠા છો.
તો મારી વાત હોભળો, હેડ્યો હેડ્યો આ ઘેર આવીને ઉભો રહીએ.
તું તારે એ ના આલી તો અમારે ઘેર આવજો હો. તારા દૂધે ધોઈ અને પૈસા તારા અમે આલી દે.
કાલ 10 વાગે આવજો.
કોણથી બરોબર છે?
કશો વાંધો નહીં મહેમાન.
બરોબર છે.
ઓહો પાછા ને હવે જેટલું આ ડોહાના દુઃખ પડી છે ને સોમભાઈ બરોબર ના ઉધારી લઈ ગયો.
હા.
શું કીધું?
હું તો ઉધરા બરોબર લે જો 20 ભેંસો છે, 15 ભરા સાર સાર પૂરો અને ખોળ ને દોવાની.
મહેમાન વાત કહું.
હા.
બધું કરશે હવે તાર.
અને મારી ગોળો મેં બે ટેમ પગ ખુંદાવાના, બે ટેમ.
એ તો હું બધું કરે, તમે નહીં કર્યું હું કર્યું હું.
ઓય મહેમાન લ્યો તાર આવજો, હું જાઉં છું ને કાલે 10 વાગે ની પણ 11 વાગે હું આય.
હારું હારું, આવી જાજો.
બરાબર.
આ મારું 500 પાટણ. હા.